અમરેલી લેટરકાંડનો મુદ્દો ગરમાઈ રહ્યો છે. એક પછી એક નવા વિસ્ફોટ આ કેસની અંદર થઈ રહ્યા છે. નેતાઓ પોતાની પ્રતિક્રિયાઓ આપીને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, પણ આ બધાની વચ્ચે હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે અને એક પછી એક CCTV ફૂટેજ સામે આવી રહ્યા છે. અમરેલી લેટર કાંડમાં સૌથી મોટો ખુલાસો, સૌથી મોટા CCTV સામે આવ્યા છે. એ CCTV ત્યારના છે જ્યારે પાયલબેન એ લખેલો લેટર છે એ કુરિયર કરવા માટે ગયા હતા. નમસ્કાર, આપની સાથે હું સેજલ. અમરેલી લેટર કાંડના કુરિયરના CCTV સામે આવ્યા છે. એ બનાવટી લેટર એવું કહેવાઈ રહ્યું છે તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયા દ્વારા કે આ લેટર મારા દ્વારા નથી લખવામાં આવ્યો, ધારાસભ્યને બદનામ કરવા માટેનું આ કાવતરું હતું. કિશોરભાઈએ ફરિયાદ કરી, કિશોરભાઈની ફરિયાદના આધારે 4 લોકોની ધરપકડ કરી લેવામાં આવી, જે તાલુકા પંચાયતના પ્રમુખ બનવા માટે થનગની રહ્યા હતા એવા પણ આમાં લોકો છે. મનીષભાઈ વઘાસિયા છે, પાયલબેન છે, એની સાથે જશવંતગઢ ગામના સરપંચ અશોકભાઈ માંગરોડિયા છે. આ બધાની અને એમની સાથે હજુ એક આરોપી છે, 4 લોકોની ધરપકડ કરવામાં આવી. દીકરીની ધરપકડ કરવામાં આવી અને પછી એના માટે આખી એક લડત ચાલી. કોર્ટની અંદર પણ આ લડાઈ ચાલી અને કોર્ટની બહાર રાજકીય નેતાઓએ આ લડાઈ ચલાવી. વિપક્ષી નેતાઓ સતત ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે દીકરીનો વરઘોડો કાઢી અને ઇજ્જત ઉછાળી છે સરેઆમ જાહેરમાં. એ ઘટના થઈ અને સવાલ લેટર કાંડનો સાઈડમાં રહી ગયો હતો. હવે લેટર કાંડ લઈને સૌથી મોટો ખુલાસો એ થયો છે, ઘટસ્ફોટ એ થયો છે, ખળભળાટ કહો તો એ પણ, કે CCTV footage એના સામે આવ્યા છે. આરોપી મનીષ વઘાસિયાને ત્યાં આ પાયલબેન કામ કરતા હતા. એ આરોપી મનીષ વઘાસિયા દ્વારા પાયલબેન મારફતે એક કુરિયર કરાવવામાં આવ્યું હતું. પાયલબેને એ બોગસ લેટરનું કુરિયર કર્યું હતું અને એ કુરિયરના CCTV footage સામે આવ્યા છે. કૌશિકભાઈ વેકરિયા પર જે આરોપ લગાવ્યા છે કે પોલીસ પાસેથી હપ્તા લે છે, એ આરોપવાળો લેટર કમલમ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર એ લેટરનું કુરિયર થયું હતું અને લેટર કુરિયર કરવા માટે પાયલબેન ગયા હતા. એક વાર નહીં, બે વાર ગયા હતા. બે વખતની ટાઈમલાઈનના CCTV footage સામે આવ્યા છે. એ લેટર પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરને પણ મોકલવામાં આવ્યો હતો અને કોબા કમલમમાં પણ મોકલવામાં આવ્યો હતો. એ સહિતના કુરિયર કર્યા છે. એ સમયના CCTV footage સામે આવ્યા છે. કુરિયરનું પેમેન્ટ પાયલબેન ગોટીએ એક દિવસ ઓનલાઈન અને બીજા દિવસે રોકડમાં કર્યું હતું, એ પણ માહિતી સામે આવી છે. સીસીટીવીમાં જે કેદ થયું છે એમાં કોબા કમલમ અને દિલ્હી સુધી 2 દિવસ એમ અલગ અલગ લેટર છે એ કુરિયર કરવામાં આવ્યા હતા.
લેટર એક જ હતો, પણ પહેલા દિવસે યા તો દિલ્હી મોકલવામાં આવ્યો યા તો કોબા મોકલવામાં આવ્યો અને બીજા દિવસે ફરી પાછો દિલ્હી અથવા કોબા, બેમાંથી એક જગ્યાએ. એટલે દિલ્હીમાં પણ આ લેટર મોકલાયો છે, કોબા કમલમ સુધી પણ આ લેટર મોકલવામાં આવ્યો છે. આ આખી ઘટનામાં અત્યાર સુધી જે સામે આવ્યું એમાં CCTV footage સામે આવ્યા, જેમાં પાયલબેન આ લેટરને કુરિયર કરવા જઈ રહ્યા છે. મનીષભાઈને ત્યાં એ કામ કરે છે, મનીષભાઈના કહેવાથી એમણે લેટર ટાઈપ કર્યો, લેટર ટાઈપ કર્યો અને પછી એ લેટર વાયરલ થયો. લેટર વાયરલ થયો પછી રાજનીતિ ગરમાઈ, ધારાસભ્યને બદનામ કર્યા હોવાનો આરોપ લાગ્યો. ધારાસભ્યને બદનામ કરવાના આરોપ પછી તાલુકા પંચાયતના પ્રમુખ સામે આવ્યા, એવું કહ્યું કે મારા નામે આ ખોટો લેટર વાયરલ કરવામાં આવ્યો છે અને એમણે ફરિયાદ નોંધાવી પોલીસમાં. પોલીસે ફરિયાદ નોંધી અને જે આરોપીઓ હતા ચાર, એ ચારે ચાર આરોપીઓની અટકાયત કરી પહેલા, પછી ધરપકડ કરી, ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કર્યા. કોર્ટમાં રજૂ કરતી વખતે મેજિસ્ટ્રેટ સમક્ષ પાયલબેનને જ્યારે પૂછવામાં આવ્યું આરોપીઓને કે પોલીસ તરફથી તમને કોઈ ફરિયાદ હેરાનગતિ છે, તો ચારેય આરોપીઓએ ના પાડી, જેમાં પાયલબેને પણ એવું કહ્યું કે પોલીસે કોઈ હેરાનગતિ નથી કરી. ત્યાર પછી આખો એ કાર્યક્રમ થયો જેલની અંદર, કોર્ટની અંદર એમણે રજૂ કરવામાં આવ્યા, જેલમાં એમના રિમાન્ડ ના મંજૂર થયા. રિમાન્ડ ના મંજૂર થયા પછી નેતાઓની અલગ અલગ અઢળક પ્રતિક્રિયાઓ સામે આવી, વિરોધ થયો અને વિરોધ પછી આખી જે લડત ચાલી એમાં જેલની બહાર પાયલબેન આવ્યા. જેવા બહાર આવ્યા એટલે સત્યમેવ જયતે બોલ્યા અને પછી 2 દિવસ પછી પ્રેસ કોન્ફરન્સ કરી. પ્રેસ કોન્ફરન્સમાં એમણે એવું કહ્યું કે પોલીસે મને ડરાવી ધમકાવી, મારી સાથે જે લોકો હતા એને માર્યા અને મને બેસાડીને પગના તળિયા પર માર માર્યો. એ પગના તળિયા પર માર મારવાની વાત છે એ પછી પાયલબેન કરી રહ્યા છે. જેલમાંથી બહાર આવ્યા પછી એ કૌશિકભાઈને લેટર પણ લખી રહ્યા છે, એની એક નકલ મુખ્યમંત્રીને રવાના પણ કરી રહ્યા છે અને એ લેટરમાં પણ એવું લખી રહ્યા છે કે કુંવારી દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો અને ઇજ્જત છે સરેઆમ ઉછાળવામાં આવી, મને પટ્ટા મારવામાં આવ્યા, એવું એમાં પણ એમને પોતાના જ શબ્દો, પોતાના જ હેન્ડરાઇટિંગમાં લખેલું છે, એ લેટરમાં પણ લખ્યું છે. જ્યારે પરેશભાઈ ધાનાણી અને પ્રતાપ દુધાત એમને મળ્યા ત્યારે પણ એમને આખું એક નિવેદન આપ્યું હતું કે પોલીસ ક્યારે આવી હતી એમના ઘરે, એમની સાથે શું કર્યું હતું, કેવા નિવેદનો લીધા હતા, ક્યારે માર માર્યો હતો, એ બધી જ ઘટના એને એમાં વર્ણવી છે. આ બધી જ ઘટનાઓ પછી હવે આજે સામે આવે છે CCTV footage, જેમાં પાયલબેન કુરિયર કરવા જાય છે અને 2 દિવસ કુરિયર કરે છે. પહેલા દિવસે ઓનલાઈન પેમેન્ટ કરે છે અને બીજા દિવસે રોકડમાં પેમેન્ટ કરે છે અને પેમેન્ટ કર્યા પછી એ કુરિયર છે એ કોબા કમલમ સુધી જાય છે, પ્રદેશ મહામંત્રી રત્નાકરને પણ જાય છે અને દિલ્હી પણ આ લેટર જાય છે. સવાલ એ છે કે આ આખી એક ઘટના છે એ રાજકીય ઈશારે થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને, નેતાને બદનામ કરવા માટે કાવતરું રચ્યું, જેમાં બે દિગ્ગજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો હાથ હોવાની વાત સામે આવી. ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓનો હાથ હોવાની વાત સામે આવ્યા પછી આજે નારણભાઈ કાછડિયા સામે આવે છે અને એવું કહે છે કે દીકરી સાથે જે થયું એ ખોટું થયું છે. તો સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીના કયા નેતા છે જે ભારતીય જનતા પાર્ટીના જ નેતાને બદનામ કરવાની કોશિશ કરે છે? સવાલ એ પણ છે કે પાયલબેન સાથે જો એવું કશું થયું નથી તો એમણે પછી માધ્યમોમાં આવીને એવું કેમ કહ્યું કે રાત્રે 12 વાગે ધરપકડ કરી છે, અને મેજિસ્ટ્રેટની સામે એવું કેમ કહ્યું કે પોલીસથી મને કોઈ ફરિયાદ નથી? જો એ બહાર આવીને એવું કહી શકતા હોય કે મને પોલીસે માર માર્યો છે તો મેજિસ્ટ્રેટ સમક્ષ કહેવામાં કશું ખોટું હોય એવું મને નથી લાગતું. પણ છતાંય એમને એવું કહ્યું છે એટલે એનો જવાબ એ આપી શકશે કે એમણે કેમ એવું કહ્યું, અથવા તો આ રાજકીય સ્ક્રિપ્ટ આખી એમની પાસેથી લખાવવામાં આવી હતી. અને આ બધાની વચ્ચે આ CCTV footage સામે આવ્યા. સવાલ એ છે કે પાયલબેનના CCTV footage સામે આવ્યા, આમ આદમી પાર્ટીના નેતાઓ અને જે બધા વિપક્ષી નેતાઓ હતા એ પણ સતત કહી રહ્યા હતા કે CCTV footage છે કે પોલીસે 12 વાગે આવીને ધરપકડ કરી, તો આસપાસના વિસ્તારના એ CCTV footage પણ સામે આવવા જોઈએ જ્યાં પોલીસ રાત્રે 12 વાગે પાયલબેનની ઘરે ગઈ હતી. જો એ સત્ય હશે તો એ CCTV footage પણ સામે આવવા જોઈએ, તો સાચી માહિતી છે એ સામે આવશે. પણ અત્યારે આ CCTV footage Payalben courier કરવા ગયા હોય એના સામે આવ્યા છે. આ ઘટનામાં હજુ કેટલા વળાંકો આવે છે, હવે નેતાઓની પ્રતિક્રિયા શું આવે છે, હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું બોલે છે, એસઆઈટીની તપાસ ચાલુ છે એટલે એમાં શું આવે છે રિપોર્ટમાં એ જોવું રહેશે. સાથે સાથે પાયલબેને આક્ષેપો કર્યા છે કે મને માર મારવામાં આવ્યો છે, તો બની શકે તબીબી તપાસ પણ થાય. એમની આરોપ મુક્ત કરવાની અરજી છે એ ફગાવી દેવામાં આવી છે, એટલે હવે એમાં શું નવું આવે છે એ બધા પર નજર રહેશે. સતત અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.